સરકાર દ્વારા જાહેર કરેલા અતિવૃષ્ટિ બે આવેદનપત્રાયું હતું બગસરા તાલુકાના સનાળિયા અને ખીજડીયા બે ગામ બાદ કરતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાય છે બગસરાના ખીજડીયા અને સનાળિયા ગામના ખેડૂતોએ મામલેદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું

મામલકદારને નમર વિનંતી કરી છે કે અમારી અમારી માંગણી પરિપૂર્ણ મારું નામ વાળા હિપાભાઈ ઉનડભાઈ ગામ સનાળિયા હવે આપણે ચોવી ચોવીની સાલીનું જે પાક નુકશાનીનું અમરેલી જિલ્લામાં બગસરા તાલુકાના જે સનાળિયા અને ખીજડીયા ગામ જે બાકાત રાખેલું છે એના અન્નવીય મારો મુદ્દો છે હવે બગસરા તાલુકાના જો ચોત્રી ગામ હોય અને બે ગામ જો બાદ કરવામાં આવ્યા હોય એમાં આજુબાજુના ગામમાં અનહદ વરસાદ હોય તો આ ગામ બબે કિલોમીટરની રેન્જમાં કેમ નહીં અને હકીકત નુકસાન થયેલું છે ઘણી વખત રજૂઆત કરેલ છતાં હજી આ આ દિવસોમાં કાંઈ એનો ઉકેલ આવેલો નથી તો વહેલી તકે ઉકેલ લાવવા વિનંતી મારું નામ છે સોરુભાઈ ભાણભાઈ વાળા ગામ સનાળિયા સનાળિયા ગામના હું સરપંચ છું અને મારા ગામના ખેડૂતને અમારું ગામ ખીજડીયા અને સનાળિયા બે ગામને આ જે પેકેજ જાહેર થયું એમાં સમાવેશ કરેલ નથી તો અમે અત્યારે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છે મારા ગામના તમામ ખેડૂતો એની સાથે હું છું અને અમે બે ગામે સાથે થઈ અને સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું જરૂરને જરૂર આ માંગણી સ્વીકારે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ સાહેબ અમારો બગસરા તાલુકાનું અમારું સનાળિયા ગામ અને ખીજડીયા ગામ જે અમે હકીકત અત્યારે ડિક્લેર કરવા આવ્યા છીએ બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિના કારણે જે કુદરતી આફતના કારણે આ બે ગામોને જે નુકસાન થયું છે એમાં બગસરા તાલુકાના આ બંને ગામોમાં સમાવેશ કરવામાં આવ્યો નથી જેથી કરીને અમે આ આવેદનપત્ર મામલતદાર શ્રી સાહેબ કલેક્ટર શ્રીને અત્યારે આપેલું છે અને એનું ઘટતું કરવા બાબતે અમે આજી કરી અને વિનંતી કરી છે સાહેબે અરજી અમારી સ્વીકારી લીધી છે બસ આજે અમે સમગ્ર સનાળિયા ગામના ખેડૂતો ખીદડીયા ગામના ખેડૂતો મામલતદાર અને કલેકટર ઓફિસે બગસરા મુકામે અમે અત્યારે આવેલા છીએ અશોક મરવણ હિન્દ ટીવી ન્યૂઝ સમરેલી